એક છે આલ, એક છે ઢગલ. હું છું મકવાણો. નૈયળની ધરતીમાં મિત્રો, અમારા બાપ દાદા એમ કહેતા કે નૈયળમાં જ્યારે દકાર પડતા ને ત્યારે નૈયળમાં જતા. અને આજે આપણે મળીએ, જાણીએ કે અહીંયા કેટલી પેઢીથી કયું ગામ છે, કેટલો માલ છે, કેવો માલનો ભાવ છે, દૂધ કેવો છે, સખી છે, દખી છે, જાણવાની આપણે કોશિશ કરીએ. જય વડવાળા, કેમ છો બધા?
બસ મજા છે, મજા.
તમારું નામ શું કીધું?
શાદાભાઈ.
શેધાભાઈ. શેધાભાઈ કેવા?
હાલ.
ના ના, તમારા બાપુજીનું નામ?
પૂંજાભાઈ.
પૂંજાભાઈ. અને તમારું ઢગલ કંપની.
ઢગલ.
બાપા, તમારું નામ શું કીધું?
મારું નામ ગોકળ.
ગોકળભાઈ.
હમ રામજીભાઈ.
ગોકળભાઈ કેવા? રામજીભાઈ. અને કયું આપણે ગામ કીધું?
બાલેરા.
એટલે આ હા ના હા મોર્યું એ જ.
આ હા મોરી.
અને કેટલો છે આપણે ઝીણો માલ હવે ગામમાં?
જીનોમાં દોઢસો બસો જેવો.
અચ્છા.
બસો બસો આસપાસ.
અને અહીંયા ઓ ટાટા ઢળી જાય કાર્ય તો રહ્યો, આમાં તો લગભગ રાડે આવી લાગે,
હમ
કાં કેતા લાગે. અને કેવો છે અહીંયા દૂધ બૂધનું શું છે મેળ?
દૂધમાં ભાવ તો છે કોઈ લીટર પ્રમાણે ઠેઠ સાત આઠ દસ જેવા આપણે સાઠ સિત્તેર રૂપિયા જાય.
ચાલીસ પચાસ રૂપિયા તો તો સારું કહેવાય.
હમ
અને બીજાનો ઝીણો માલ છે કે તમારો જ છે?
બસ આ બે જેવડે.
અચ્છા, બે ભેરા, બે એકબીજાને શું થાવ તમે?
હમ અમે હવે ગમે ભેળા બેઠા ભાઈ છે પણ એમ.
હમ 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 બરાબર બરાબર.
હમ એ હાલ હાકનો મોટે ગોલ હાકનો.
હમ હમ બરાબર.
હમ
અને અત્યારે વરસાદ બીજું કેવું છે?
વરાજ તો અત્યારે તો માપે છે.
એમ?
હમ
હવે તો શું કે ભોપા થશે કે નહીં થાય?
ના, વરસાદ થશે.
એમ?
હમ
આ નૈયળની આ ઝીણા માલના કેવી કે આ ધરતી પસંદ આવે?
ઝીણા માલને ઝીણા માલ હર કોઈ માલ માટે સારી એમ.
એમ?
હમ ના, મીઠી ધરતી ખારી મળી છે ને પાછી મીઠી છે.
ખારી મોરી ધરતી કે મીઠી? એમ? હમ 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 અત્યારે આપણે આ ગાડરના કેવો ભાવ છે?
હમ હજી ગાડર દસ પંદરે.
અચ્છા અચ્છા.
હમ
પછી હવે ઊન બૂનનું કંઈ આવે છે કે બધું પાંકડે મારી ગયું?
ના ના, ઊન બૂન કશી ભાવ નહીં.
અચ્છા.
હમ
અને હવે અહીંયા જનાવર બીજા
જનાવર છે.
એમ
હમ
લઈ જાય?
લઈ જતા હાસી રાને.
હમણાં હમણાં કોઈ આ સો બાર મહિનામાં ચાહે ક્યાં?
યા રણ મેં બધે છે, અહીંયા નીડ મેં.
એમ?
હમ
એટલે ઓલા સરકારી કે આ છૂટા પહેલાં? હાવ
ના ના, છૂટા હાવે જ નહીં. ઓ નાર નાર કે જનાવર.
ના ના, એ તો ખબર પડી, પણ ખબર અમારા વાગડમાં નાર ઓલે
ઓ તો તમારા વાઘ ની સીતા ઊ છે.
ના ના, અમારે વાગડમાં વન વિભાગ વાળી જનાવર મૂક્યા છે જંગલમાં.
હમ હા.
અહીંયા એ છે કે આ
ના ના, એ નહીં.
ના ના,
આ તો જંગલી. આ જંગલી હોય રેડા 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 રળા.
આ આ રેઠા? અચ્છા અચ્છા અચ્છા, શિકારી કંપની.
હા, એ શિકારી કંપની ને એ લઈ જાય.
ધ્યાન ના રાખો લઈ જાય.
મને ખુદ નહીં ઉપાડી ગયા.
<laughs>
હાઠ ઘેટો ઘેટો સારો ઘેટો હતો ત્યારે હાઠ ઘેટાનો કેવો ભાવ આવે?
હમ. હવે ઘેટાનો કોઈ પચાસ હજાર હાડ જેવો ઘેટો દસ થી કરીને લાખ ઉપર જતો રહે.
હા બરાબર, એ કેવો એનો માલ છે એ પ્રમાણે.
અમારા કન તો માપનો હે.
અચ્છા, બહુ સરસ બહુ સરસ.
હા,
હવે સવારે અહીંયા કેટલા વાગે અડવો બોલાવ કરો?
સાડા નવ વાગે, નવ દસ વાગે.
પાણી બાણી હોય ને ખડમાં.
હમ મોડા હાલો.
બહુ સારું, બરાબર. અને પછી હવે હવે શેડ છો ક્યાં?
હે
શેડ છો ક્યાં? અમે શેડવાનું કી શેડવાનું એટલે ઘરે વાડામાં ગાડર જાય અહીંયા.
એવું એમ.
તમે શું કહો તમારી ભાષા?
છ વાગે. છ સાત વાગે
તમે શેડ્યા ને શું કહો?
અમે શેડિયા એટલે છ વાગે
ઘરે જાવ ઓપે.
હા, ઘરે જાઓ ને હોજે.
જોકે જાય ને એને તમે શું કહો?
વાડે જાઓ, વાડે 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 જાય છ વાગે.
અચ્છા, પછી તમારે આપણે ખબર આપણે આ ધંગ કહીએ આપણે રબારી, ઊંટિયા પાંચ સાત દહ આઠ દહ એવડો એને અમે ધંગ કહીએ.
હમ હમ
તમારે અહીં ભાષામાં શું કે?
અમારે ભતાણ કે બીજો ઊંટ નો ઊંટ ને.
હા, આ કે આપણે કહીએ કે આ ધંગ હાલ્યો જાય રબારીનો, તો એને તમે હે?
હમ અમારે કે એવડ હાલ્યું જાય, એવડ એવડ જાય.
હા હા હા, બરાબર બરાબર. સર, આ મંદિર સામું હેનું કીધું તમે?
આ તો
અચ્છા, અહીંયા જૂનું ગામ હતું ને આ?
હા, જૂનું ગામ
આ આપણે કઈ જગ્યાએ ઊભા છે એક્ઝેક્ટ?
આપણે બાળેરા.
બાલેરા.
હમ
જિલ્લો તાલુકો કેટલો કયો પડે?
જિલ્લો પડે ચિત્ર, જિલ્લો જાલોર, હા, તાલુકો સાત ચિત્રાણા.
હમ હમ. તમારી હગવટ કઈ બાજુ વધારે છે?
અમારે બધી નઈડ મેં હે ને ગુજરાત મેં હે ને બધી હે.
અને બીજા મોટા માલધારી મોટા મોટા છે ભેંસો ગાયો વાળા ને ભેંસો વાળા
ભેંસો હે, ગાયો હે, બધા રાખે.
અને રબારી અને ખેતી એમ?
ખેતી હે. હમ.
બહુ સારું, બહુ સરસ સરસ.